આગામી સમયમાં આવતા તહેવારોને લઈને સુરત પોલીસના ઝોન 1 વિસ્તારમાં આવતા 10 પોલીસ સ્ટેશનના 110 ગુનેગારોને બોલાવી ચીમકી આપી કે સુધરી જજો, નહીં તો કોઈપણ ગુનો હવે કર્યો તો ભારે સજા થશે. ગુનાખોરી ઉપર અંકુશ લાવવા સુરત શહેર પોલીસ અનેક પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં આવતા તહેવારોને લઈને સુરત પોલીસના ઝોન 1 વિસ્તારમાં આવતા છ પોલીસ સ્ટેશનના 110 ગુનેગારોને પોલીસ સ્ટેશને બોલાવી ચીમકી આપી હતી કે સુધરી જજો, હવે કોઈ ગુનો કર્યો તો ભારે સજા થશે. આ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આગામી સમયમાં તહેવારો શરૂ થવાના છે, ત્યારે સુરતમાં ગુનાખોરી રોકવા પોલીસ દ્વારા સતત આકરા પગલાં લેવામાં આવી રહ્યા છે. ઝોન 1 પોલીસ દ્વારા પુણા પોલીસ સ્ટેશન ખાતે ઝોન 1 વિસ્તારના વરાછા, કાપોદ્રા, સરથાણા, સારોલી, પુણા અને લસકાણા વિસ્તારના 110 આરોપીઓને બોલાવી સખત સૂચના આપવામાં આવી હતી. આરોપીઓને એકઠા કરીને પોલીસે ચીમકી આપતા કહ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ તમામ આરોપીઓ વિવિધ શરીર સંબંધિત, હિસ્ટ્રી શીટર, ટપોરી અને મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા છે. તેઓ હાલમાં જામીન ઉપર છે. તમામને પોલીસ સ્ટેશન બોલાવીને કડક સૂચના પોલીસ દ્વારા આપવામાં આવી છે. ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે આવા તમામ આરોપીને સમજાવવામાં આવ્યું છે કે હવે કોઈપણ પ્રકારના ગુનામાં સંડોવાતા નહીં, કાયદામાં રહીને જીવન જીવવા કડક રીતે સૂચના અપાઈ છે. સાથે જ આ તમામ 110 લોકો ઉપર પોલીસ સતત નજર રાખી રહી છે. તો આગામી સમયમાં આવી રહેલા તહેવારના સમયમાં લો એન્ડ ઓર્ડર જળવાઈ રહે તે માટે તેમને કડક સૂચના આપવામાં આવી છે. બોલાવાયેલા આરોપીઓને પોલીસે ચેતવણી આપી કે જો ભવિષ્યમાં કોઈ ગુનામાં પકડાશે તો તેમના વિરુદ્ધ તડીપાર કે પાસા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ અગાઉ પણ સુરત પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વો સામે આ રીતે કાર્યવાહી કરાઈ હતી અને ભવિષ્યમાં પણ આવા પગલાં સતત લેવામાં આવશે તેમ પોલીસ તરફથી જણાવવામાં આવ્યું છે.
आज रोज जोन 1 के विस्तार में, जिसमें छह पुलिस स्टेशन है, वराछा, पूना, सारोली, सरथाना, लसकाना और कापोद्रा, इसमें 110 जितने जो शरीर संबंधी जो गुनहगार हैं, जो हिस्ट्री शीटर हैं, टपोरी हैं और ऑफेंडर्स हैं, उनको 110 जैसे और आरोपियों को यहाँ पे बुला के उनका ओनक परेड कराया गया और उनको स्ट्रिक्ट और कड़क सूचना कड़क शब्दों में दिया गया कि अभी आगामी जो त्योहार है उसमें कानून और लॉ एंड ऑर्डर जो परिस्थिति है वो जलवायु रहे, इसके लिए हम सब पे अटकायती पगला भी ले रहे हैं और सबको स्ट्रिक्ट सूचना भी दिया है कि कायदा में रहोगे तो फायदा में रहोगे। जो हमारे सीपी सर का जो सूचना है उसको हमने पास ऑन किया है और हमने कंटिन्यूअसली इन पे हम कंटिन्यूअसली विद इन एक एक वीक के इंटरवल पे हम इस पे रिपोर्ट ले रहे हैं और इस पर ट्रैक कर रहे हैं कि कोई इसमें इन्वॉल्व ना हो। अगर कोई शरीर संबंधी गुनाह में इन्वॉल्व है और वो गलत काम कुछ कर रहा है तो उसको हम और भी स्ट्रिक्ट सजा देने की की तरफ हम इस पर काम करेंगे और इस पर हम आगे पासा के उस पर पासा का सेक्शन भी लगाने के लिए हम प्रपोजल यहाँ से भेजेंगे। ये सूचना हमने सबको दी। साथ में हमने लोगों को ये भी बताया कि वो भारत के नागरिक हैं और वो अच्छे से काम करें तो उनको गुजरात जैसे राज्य में और सूरत जैसे शहर में उनको नौकरी की कमी नहीं है। आप वहां पे आप आराम से ईमानदारी से कमा के खा सकते हैं और अगर आपको उसमें पुलिस की मदद चाहिए तो पुलिस उसमें भी आपको सहकार देने के लिए तैयार है।